અરે બેન.
હા બેન.
મારા શેઠે હા પાડી છે તો તમારે તો કોઈ રજા નથી લેવાની.
હા, હું મારા ભીલારાણાને બોલાવીને રજા લઉં, પછી તમને કહું, જવાબ આપું, બરાબર?
ભલે, તમુ અમે આ છોકરાને નાસ્તો કરાવી દઈએ.
ભીલારાણા, ઓ મારા ભીલારાણા, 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 શું કરે છે?
એ આને વેસુ કઈડો આવજો.
હેલો.
આ બોકરા લાખેરી.
હાલ. એ ભીલને ભીલ રાણી રે રમા તારા ડુંગરમાં. એ ભીલને ભીલ રાણી રે રમા તારા ડુંગરમાં. એ સોના વેણવા હાલા રે રમા તારા ડુંગરમાં. એ સોના વેણવા હાલા રે રમા તારા ડુંગરમાં. એ ફૂલે મલકાવી રે રમા તારા ડુંગરમાં. એ ભીલને ભીલ રાણી રે રમા તારા ડુંગરમાં.
અરે ભીલ.
હા ભીલ રાણી.
આજે મારો સુખનો સૂરજ ઉગ્યો છે.
ના હોય.
હા.
તો કઈ બતાય?
વાણીઓને વાણીઓની જાત્રાએ જાય છે રામદેવ પીરની.
ના હોય.
હા.
તો પણ એમાં આપણે શું ફાયદો?
અરે, આપણે પાંખ્યા વિનાનું મન છે.
ના હોય.
હા.
અરે માડીને વાત કર.
વાણીઓની વાણીઓની જાત્રાએ જાય છે, એમની પાસે હીરા મોતી ઝવેરાત બધું છે, પૈસા.
ના હોય.
હા.
તો આપણે શું પણ ફાયદો એમાં હોય તો?
તો મને મન મૂકીને નાચવા દે.
હા તો નાચ.
સોનેથી મઢાવો રાજ ભીલ મોરા જાગો રે. સોનેથી મઢાવો ભીલ મોડા જાગો રે. સોનાની ચોકીની રાત ભીલ મોડા જાગો રે. અને ભીલ, તો તું રસ્તો રોકીને આગળ ઊભો રહે.
હા ભીલડી. હા ભીલડી.
અમે આવીએ છીએ.
હા.
અરે અરે, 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 ભૂલી જઈ ભીલડી, ભૂલી જઈ. આગળ પાછળ કરી લાશ્યું. હા.
હે ભીલડી.
હા.
તારો તો ડેસ મેં જોયો, પણ આપણો ડેસ હવે જો.
હા, જોઈ બતાવો.
કે અમે હે કાકા બાપાના, અમે હે કાકા બાપાના પોરિયા હોટલીએ પેડાડો. હે અમે હે કાકા બાપાના પોરિયા હોટલીએ પેલાડો. હોટલીએ પેલાડો, હોટલીએ પેલાડો, હોટલીએ પેલાડો, હોટલીએ પેલાડો. અમે અંબા બાપીના પોરને હોટલીએ પેલાડો. એ અમે ટીમલી સાથે રમીએ હોટલીએ પેલાડો. તારી મારી જોડી જામી અલી ભીલડી, કુંભડી રડકાવી તો, કુંભડી રડકાવી તો. તારી મારી જોડી જામી અલી ભીલડી, કુંભડી રડકાવી તો, કુંભડી રડકાવી તો. ગોગલ મેળે જામી અલી ભીલડી, કુંભડી રડકાવી તો, કુંભડી રડકાવી તો.
અરે ભીલડી.
હા ભીલારાણા.
અરે આજે હું આગળ જઈને રસ્તો રોકીને ઉભો રહું છું સંતીને, તો તું હે ને વાણિયાને ફોહલાવી લઈને આય.
એ હા.
અને પછી આપણે આગળ ડુંગરાની અંદર આપણે લૂંટી લઈએ.
એ હા.
તો હું સંતીને ઉભો છું આગળ.
હા. અરે બેન.
બોલો બેન.
હું મારા ભીલારાણી રજા લઈ આવી છું, તો મને લઈ જાઓ ને.
આપણે છોકરાને તેડી લો.
હું તમારા છોકરાને માલ સામાન બધું હું લઈને તમને મદદ કરાવીશ.
અને મને તેડી લેવો પડશે ચારક ચારક, મારા પાકા પાન થઈ ગયા.
તમે કોઈ જાતની ચિંતા કરશો નહીં હો.
એ હાલ શેઠ, હાલો જાત્રાએ.
એમ?
હા.
તે પૂછી લીધો તારી બોન ને?
મારા બોનને પૂછી લીધું.
પાકો?
પાકો.
જોજો.
હો.
હા, ડખો ના કરે વચ્ચે જઈ.
એ શેઠ ને શેઠાણી રે રમા તારા દેવળમાં. શેઠાણી રે રમા તારા ડુંગરામાં. જાત્રા કરવા હાલ્યા રે રમા તારા ડુંગરામાં.
શેઠ ને શેઠાણી રે રામ તારા ડુંગરમાં.
જાત્રા કરવા હાલ્યા રે રમા તારા ડુંગરામાં.
જાત્રા કરવા હાલ્યા રે રામ તારા ડુંગરિયામાં.